જ્યારથી ગોપાલ ઈટાલિયા વિસાવદરના ધારાસભ્ય બન્યા છે ત્યારથી કોઈને કોઈ મુદ્દાને લઈને તેઓ સતત ચર્ચામાં રહે છે. ત્યારે છેલ્લા 2 દિવસથી વિસાવદરના ભેંસાણમાં અનાજ માફિયાનો મુદ્દો સતત ચર્ચામાં રહ્યો હતો. ગરીબોના હકનું અનાજ છીનવીને માફિયાઓ પોતાના ઘર ભરતા હતા. આ વાત ગોપાલ ઈટાલિયા સુધી પહોંચે છે. બાદમાં ઈટાલિયા અને આપના કાર્યકરોનું પોલીસ સાથે ઘર્ષણ થાય છે. આખી રાત તેઓ પોલીસ સ્ટેશનમાં સૂતા અને બાદમાં મામલો ઉગ્ર બનતા અધિકારીઓની ટીમ તપાસમાં ઉતરી. નમસ્કાર, વાત ગુજરાતી સાથે હું મમતા ગઢવી અને અનાજ માફિયાઓ સામે ઉતરેલા ગોપાલ ઇટાલિયાની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. વિસાવદર પેટા ચૂંટણી તો પૂરી થઈ ગઈ છે, પરંતુ કોઈને કોઈ મુદ્દાને લઈને વિસાવદર સતત હેડલાઇનમાં રહે છે. જન્માષ્ટમીના તહેવાર પહેલા અનાજ ગરીબો સુધી પહોંચવાને બદલે માફિયાઓએ ખોટા અંગૂઠા લગાવી બારોબાર અનાજ સગે વગે કર્યું હતું. આ મામલો ગોપાલ ઈટાલિયા અને આપના સમર્થકો સુધી પહોંચે છે. આ લડાઈ ઉગ્ર બનતા ગોપાલ ઇટાલિયાની પોલીસ સાથે પણ માથાકૂટ થાય છે. ઇટાલિયાએ અનાજ માફિયાઓ સામે ગુનો નોંધવાની માંગ કરી હતી, તો બીજી તરફ પોલીસે આ મામલો ચોરીનો ન હોવાથી પુરવઠા વિભાગમાં ફરિયાદ કરવા કહ્યું હતું. તો ગોપાલ ઇટાલિયાએ ફરિયાદની માંગ યથાવત રાખી હતી. આ સાથે જ મેંદરડાના મહિલા પીએસઆઈ અને સિંઘમ તરીકે ઓળખાતા SM Sonara madam અને ગોપાલ ઈટાલિયા વચ્ચે શાબ્દિક માથાકૂટ પણ જોવા મળી હતી. આ દરમિયાન ગોપાલ ઈટાલિયા રોષે ભરાઈને પોલીસને કહે છે કે અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી. સિંઘમની છાપ ધરાવતા સોનારા મેડમ કહે છે કે આ ફોજદારી મેટર નથી, કઈ કલમ હેઠળ ગુનો નોંધાય એ જણાવો. બાદમાં ગોપાલ ઈટાલિયા સવાલ કરે છે કે અનાજ ચોરી ફોજદારી નથી? સરકારી અનાજ ચોરાઈ જાય એ ગુનો નથી? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો ક્યાં છે? અનાજ ચોરો વિસાવદર પોલીસને ચેલેન્જ આપે છે કે તમે અમારું કંઈ નહીં બગાડી શકો. મામલો એટલો ઉગ્ર બને છે કે ઉચ્ચ અધિકારીઓની ટીમ ત્યાં આવે છે અને તપાસની ખાતરી આપે છે. જે બાદ બીજા દિવસે આમ આદમી પાર્ટીના કાર્યકરો અલગ અલગ જગ્યાએ સરકારી કર્મચારીને સાથે રાખીને રેડ પાડે છે, જેમાં 2 જગ્યાએથી મોટી સંખ્યામાં અનાજનો જથ્થો મળી આવે છે. માહિતી મુજબ મોટી પિંડાખાઈ અને માંગરોળ પીંબડી આ 2 જગ્યાએથી સરકારી અનાજનો જથ્થો મળી આવે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે થોડા દિવસો અગાઉ આ સરકારી અનાજ કેટલાક વ્યક્તિઓ અહીંયાથી લઈ જઈ રહ્યા હતા. આ અનાજનો જથ્થો ક્યાં જાય છે અને કોણ લઈ જાય છે તેની પણ તપાસ થવી જોઈએ. ગોપાલ ઇટાલિયાએ આ મામલે જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીના જિલ્લા અધ્યક્ષ હરેશ સાવલિયાને સ્થાનિક ગામડામાંથી માહિતી મળી હતી કે ઘણા ગામોમાં રેશનની દુકાન પર મળતું અનાજ પૂરું આપવામાં નથી આવતું. લોકોને 2 મહિનાના રેશન માટે 2 વખત અંગૂઠા લેવામાં આવે છે, પરંતુ અનાજ માત્ર અડધા જ મહિનાનું આપવામાં આવ્યું હતું. જ્યારે કોઈ આ બાબતે અવાજ ઉઠાવે તો તેમને રેશન કાર્ડ રદ કરવાની ધમકીઓ પણ આપવામાં આવતી હતી. આ પહેલા એક વિડીયો પણ સામે આવ્યો હતો, જેમાં અનાજ માફિયાઓના ત્રાસથી એક દાદા રડતા જોવા મળે છે. ગોપાલ ઈટાલિયા તેમની ફરિયાદ લઈને સરકારી કચેરીમાં પણ જોવા મળે છે. તે કહે છે કે છાના રહી જાઓ, રોવાનું ન હોય. સાથે જ અધિકારીઓને આકરા પાણીએ કહે છે કે આ માફિયાઓની નોંધ લેજો તમે. વિસાવદરમાં અનાજ માફિયાની તમને ખબર નહીં હોય. હું કદાચ રાજકીય માણસ છું તો ખોટું બોલતો હોઈશ, પણ તમને લાગે છે કે આ દાદા ખોટું બોલતા હોય? આ અનાજ માફિયાનું તમે કંઈ કરી શકો એમ છો? વિસાવદરમાં અનાજ માફિયાઓ સસ્તા અનાજની દુકાન પર દાદાગીરી કરે છે. તમે કંઈ કરી શકો એમ છો કે તમારાથી કંઈ થાય એમ છે? સાહેબ, મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી. સાહેબ, માફિયાઓની વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. ગરીબના પેટનું અનાજ ઝૂંટવી જાય છે તો આપણને પણ પેટમાં દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ છીએ, તમે ગરીબ પરિવારમાંથી હશો અને અમે એવા જ પરિવારમાંથી આવ્યા છીએ. આપણી જ બેન દીકરીના 4 કિલો ઘઉં કોઈ માફિયા લઈ જાય અને આપણો જીવ ન બળે તો આપણે માણસ જ નથી રહ્યા, આપણે માણસ મટી ગયા છીએ. જે બાદ આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. આપના જુનાગઢ જિલ્લા પ્રમુખે આ મામલાને લઈને જણાવ્યું હતું કે સરકારી અનાજની ચોરી થઈ છે. અનાજ માફિયાઓ દ્વારા જે રેશન કાર્ડથી મળતું અનાજ છે એને બારોબાર વેચી દેવામાં આવ્યું છે અને નાના માણસ, ગરીબ માણસને સરકાર તરફથી મળતું અનાજ નથી આપવામાં આવતું. છેલ્લા 2 દિવસથી અનાજ માફિયાઓએ અનાજ ક્યાં સંતાડ્યું છે તેની તપાસ ચાલી રહી છે. ત્યારે રેડમાં અનાજનો જથ્થો પણ મળી આવ્યો છે. હજુ ઘણી જગ્યાએ આવું અનાજ સંગ્રહાયેલું અને દબાયેલું છે. પોલીસનું આ મામલે કહેવું હતું કે અમને કોઈ ફરિયાદ નથી મળી, અમને કોઈ ફરિયાદ કરવા નથી આવ્યું કે અમને અનાજ ઓછું મળે છે. જોકે હાલ 2 જગ્યાએ રેડમાં સરકારી અનાજનો મસમોટો જથ્થો પકડાયો છે. ત્યારે આ મામલે શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. સરકારી અનાજ સગે વગે કોણ કરે છે તેને લઈને પણ સવાલો છે, તો સાથે જ કોની રહેમ નજર હેઠળ આ સમગ્ર કૌભાંડ થઈ રહ્યું છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.